Swaminarayan સંપ્રદાયના સાધુઓ લાંબા સમયથી વિવાદથી સંકળાયેલા છે. આ જ સંપ્રદાયના અન્ય એક સ્વામીનો વિવાદ પણ સામે આવ્યો. જે કે સ્વામી નામના સાધુએ સુરતના ભાજપના કાઉન્સિલરને એક કરોડ એક લાખ રૂપિયાની છેતરપિંડી કરી નાખી. જે કે સ્વામી નામના સાધુએ સુરતના ભાજપના કાઉન્સિલર સાથે એક કરોડ એક લાખ રૂપિયાની છેતરપિંડી કરી નાખી. આણંદ જિલ્લાના તારાપુરના રીંઝા ગામમાં સાબરમતી નદીના કિનારે પોઈચા જેવો સ્વામિનારાયણ મંદિરનો પ્રોજેક્ટ તૈયાર કરવા સાતસો વીઘા જમીનના સોદામાં મધ્યસ્થી તરીકે ચાર ભાગીદારો વચ્ચે પચીસ પચીસ ટકા નફાની લાલચ આપી પૂણા બોમ્બે માર્કેટ રોડના ડોક્ટર અને તેના પિતરાઈ પાસેથી આશરે એક કરોડથી પણ વધુ જે કે સ્વામીએ પડાવી દીધા અને તેમની ટોળકીએ સુરતના ભટાર ખાતે રહેતા ભાજપના કોર્પોરેટર પાસેથી એક કરોડ એક લાખ રૂપિયા પડાવ્યા. ત્યારે આ સ્વામીની ફરિયાદ પહોંચી છે સીધી પોલીસ સ્ટેશનમાં. ફરિયાદી અને પોલીસનું શું કહેવું છે, સાંભળીએ.
ગત તારીખ છવ્વીસ સાત ચોવીસના રોજ એક ફરિયાદી નામે હિમાંશુભાઈ રાવલજી, જે ભટાર વિસ્તારના કોર્પોરેટર છે, એમની ફરિયાદ અમારી સમક્ષ આવેલી. અગાઉ અરજી હતી, જેની અરજીની તપાસ કરતા એવું જાણવા મળેલ છે કે એમને પાસે જે કે સ્વામી કરીને એક સ્વામિનારાયણ સંત છે, જેમણે આણંદ જિલ્લાની રીંઝા ગામની જમીન હિમાંશુ રાવલજીને સ્વામિનારાયણ મંદિર બનાવવા માટે એમના નામે લેવાનું કહી અને બાના પેટે એક કરોડ એક લાખ રૂપિયાનું એડવાન્સ પેટે લઈ એમની સાથે છેતરપિંડી કર્યા મુજબની ફરિયાદ અત્રેના પોલીસ સ્ટેશનમાં આવતા પોલીસમાં ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરેલ છે. આ બનાવ નવેમ્બર બે હજાર ચૌદથી બે હજાર પંદર દરમિયાન બનવા પામેલ છે, જેમાં હિમાંશુ રાવલજીએ નોટરાઇઝ કરેલા, સાટાખત કરેલા છે અને એમને પોતે ચેકથી આ એમાઉન્ટ જે તે જે કે સ્વામીને આપેલ છે, જેમાં મુખ્ય સૂત્રધાર સુરેશ શાર્દુલભાઈ ભરવાડના મારફતે આ બધું ડીલિંગ કરવામાં આવે છે, જેમાં કુલ આઠ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ દાખલ કરી અને તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે અને વધુ વિગત આવતા આપને જાણ કરવામાં આવશે.
સાહેબ, આરોપી પકડાયા છે, શું છે?
હજુ સુધી હમણાં ગઈકાલે જ ગુનો દાખલ કરેલ છે, આરોપીની તપાસ સ્ટાર્ટ કરેલ છે, આરોપીઓ શોધવાની તજવીજ ચાલુ છે.
મારા એક ફેસબુક ફ્રેન્ડ મૌલિક પરમાર, જે મારો એક જૂનો મિત્ર હતો, સેમ નામથી હતો, એનાથી મને થોડીક સમજવામાં ગેરસમજ થઈ અને એમણે ઓળખાણ કરાવેલી મને જે કે સ્વામી સાથે.
કઈ રીતે ગયા હતા, શું વાતચીત થઈ હતી, આખી આખી ડિટેલ શું છે?
જે કે સ્વામીએ મને જુનાગઢ ગયો ત્યારે એમણે મને ત્યાં વૃદ્ધાશ્રમ, ગૌશાળા અને સ્કૂલ બતાવી હતી અને આખું ત્યાંનો માહોલ એવો હતો, બધું એમનું જ હોય એ પ્રકારે, લોકો પણ એમને વંદન કરતા હોય ને એ પ્રકારનો માહોલ હતો. અને મેં કહ્યું કે અમારે આ પ્રકારનું એક મોટું આયોજન વટામણ ચોકડી ખાતે કરવા જઈ રહ્યા છે અને એની અંદર આપ અમારા સહભાગી બનો અને અમારો એક ધર્મના કામમાં અમારા સાથ આપો.
તો શું વટામણ ચોકડી શું શું બનાવવાના હતા અને શેના નામે તમારી જોડે?
એમણે એવું કહ્યું હતું કે સાતસો વીઘા જમીન એમણે આઈડેન્ટિફાઈ કરી હતી, એમાં દોઢસો વીઘા જમીન રોડ સાઈડની છે, સાડી પાંચસો વીઘા ગામ સાઈડની છે. એની અંદર અમે મંદિર બનાવીશું, ગુરુકુળ બનાવીશું. અમારી બાબા રામદેવ સાથે પણ વાત ચાલે છે નેચરોપેથી માટે, થઈ શકે તો અમે એની સાથે મળીને પણ નેચરોપેથીનું કામ કરી શકીએ એમ છે. આ પ્રકારની બધી વાતો હતી.
પછી તમને કયા પ્રકારનો લાલચ આપ્યો, કઈ રીતે તમારો સોદો થયો?
એમણે મને કહ્યું કે આ જમીન તમને આટલા રૂપિયા મળી જશે, છ લાખ રૂપિયામાં, બરાબર, અમે તમારી પાસે દસ લાખ રૂપિયામાં લઈ લેશું, બરાબર. તો મેં કીધું ભાઈ, જેમ મંદિરનો જ વિષય છે તો આપણે આ બધા પૈસાનો આટલા રૂપિયાનો ગાળો શેના માટે રાખો છો તમે, શું કરવા આ લોભ લાલચ કરવાની? તો એમણે ત્યારે એમ પણ કહ્યું કે તમને પૈસા નહીં જોઈતા તો આ સંપ્રદાયના અમારી જમીન તો અમને પંદરથી વીસ લાખ રૂપિયાની પડે છે, તમે છો તો અમને દસ લાખ રૂપિયામાં પડે છે, તો અમે આ જમીનના જે પૈસા વધે તો તમે એવું તો અમારા ટ્રસ્ટમાં આપી દેજો, અમે તમને ટ્રસ્ટી બનાવી દઈશું, તમે આ રીતના ભગવાનની સેવા કરજો.
કેટલી જમીન માટે કેટલા પૈસા હતા?
સાતસો વીઘા જમીન માટે એક કરોડ એક લાખ રૂપિયા આપ્યા છે.
અચ્છા, પછી શું થયું? કેટલા ક્યારની સમયની વાત છે?
પછી આ બે હજાર પંદરની વાત છે, જ્યારે એમણે મને કન્ફર્મેશન લેટર મોકલ્યો કે મારે આ જમીન આઠ રૂપિયાના ભાગે લેવાની થાય છે. અને ત્યાર પછી મેં એમઓયુ બનાવ્યું, એમઓયુ એમને મોકલી આપ્યું, જે દસ દિવસમાં આપવાની વાત હતી. મહિનાઓ સુધી પછી લોકો સંપર્કમાં રહ્યા, બે ચાર પાંચ છ મહિના પછી સંપર્ક નહીં મળે. હું વારંવાર જુનાગઢ ધક્કા ખાઉં, બધે ખાઉં. પછી છેલ્લે સુરેશભાઈ એમ કીધું કે મારી પાસે જમીન વેચાશે ત્યારે હું તમને પૈસા આપીશ. એટલે મને બી એવું કે એમનું પેમેન્ટ અટવાયું હતું, ફંડ આવવાનું હતું, અટકી ગયું છે, એવું બધું મને કહ્યું. એટલે મને એમ કે કદાચ ફસાયા હશે અને પ્રોજેક્ટ વિલંબમાં હશે, એટલે આપણે કોઈ જાતની બીજે ત્રીજી પગલાં કર્યા નહોતા. પણ સુરતના તબીબે સેમ આ પ્રકારે એની સાથે છેતરપિંડી થઈ, એ સમાચાર પત્રમાં અને બીજી માધ્યમથી અમને ખબર પડી, મીડિયાના માધ્યમથી. એટલે એ જ જે કે સ્વામી, એ જ સુરેશ ભરવાડની એ જ ગામની જમીન જે અમને ખબર પડી, એટલા માટે અમે પણ ફરિયાદ કરી છે.
કેટલા પૈસા ચૂકવ્યા હતા તમે?
એક કરોડ ને એક લાખ રૂપિયા આપ્યા છે.
ટોટલ કેટલા જણા આ ષડયંત્રમાં સામેલ છે?
મારી પાસે અગિયાર જણનું લિસ્ટ આવ્યું છે અત્યારે કે અગિયાર જણા આની અંદર ભોગ બનનાર છે. એમાં ઓછા સાતથી આઠના એમઓયુ પણ મળી જાય એમ છે.
અચ્છા, તમારી સાથે જે ચીટિંગ થયું છે એમાં કોણ કોણ સામેલ છે?
મારી સાથે ચીટિંગ થયું છે એમાં સુરેશ ભરવાડ, જે કે સ્વામી, જે કે સ્વામીનો પીએ ભરત પટેલ, દલાલ તરીકે મૌલિક પરમાર, પાર્થ ઉર્ફે મનસુર, નીલકંઠ વનની ડેવલપર જેના નામનો મને કન્ફેસ લેટર મૂક્યો છે એના જે કરતા હડતા હોય આ તમામ લોકો અને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે બીજા સામેલ હોય બધા જ.
જે ફેસબુક ફ્રેન્ડ હતો, જે નામથી હતો, એ તમારો ફ્રેન્ડ ન હતો?
ના, એ પછી મૌલિક પરમાર એમાં ફરક આવી ગયો, પણ એ ભાઈ આવીને સ્ટેટમેન્ટ એનું લખાવી ગયા છે.
સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ જે કે સ્વામી સહિત હાલ આઠ લોકો વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. Surat ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી તપાસ શરૂ કરી દીધી છે. સુરતથી સંજય સિંહ રાઠોડનો અહેવાલ, gujarat tak.